મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છી નવા વર્ષ અષાઢી બીજના અવસરે ભુજ ખાતે આયોજિત કચ્છ કાર્નિવલમાં સહભાગી બની કચ્છીયતના રંગે રંગાયા હતા. તેમણે કચ્છી માડુઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને તેમની સાથે અષાઢી બીજની ઉજવણી કરી હતી. ભુજના ઐતિહાસિક હમીરસર કાંઠે અષાઢી બીજની સંધ્યાએ ભાતીગળ સાંસ્કૃતિક કાર્યક્રમોના ઘેરા નાદથી ગુંજી ઉઠ્યો હતો. કચ્છના પચીસોથી વધુ કલાકારોએ બાસઠ ફ્લોટ સાથે પોતાની કળાના કામણ પાથરી મુખ્યમંત્રી અને કચ્છવાસીઓને મંત્રમુગ્ધ કર્યા હતા. કચ્છ ઢોલી, મઠો અસાંજો કચ્છડો, પાંજા સંત ઓધવરામ, માં મઢવાડીની શરણે કચ્છડો, કામણગારો, કચ્છ ચારણી ગરબો સહિતની પ્રસ્તુતિઓનો સમાવેશ થયો હતો. કચ્છ કાર્નિવલનો શુભારંભ કરાવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છી માડુઓને કચ્છી નૂતન વર્ષ અષાઢી બીજની શુભેચ્છા પાઠવીને જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં ઉત્સવો અને તહેવારો તથા મેળાવડા આનંદ પ્રમોદનું માધ્યમ છે. કચ્છીઓ પોતાના આગવા ખમીર અને ઝમીરથી ઉત્સવો માણવા માટે પ્રખ્યાત છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાની ટેગલાઇન સાથે વિશ્વમાં કચ્છની આગવી ઓળખ ઊભી કરી છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભુજ નગરપતિ રશ્મિબેન સોલંકી, સર્વે ધારાસભ્યો, રાજવી પરિવારના સભ્યો, કલેક્ટર સહિત મોટી સંખ્યામાં કચ્છીઓ અને ભુજ નગરવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડની યોગ કોચ રીના ગોર. આજે અમે સાંસદ કાર્નિવલમાં અ, ભાગ લીધો હતો અને એમાં અમે યોગની કૃતિ પ્રદર્શન કરી હતી. અ, એનાથી અ, લોકોમાં યોગની જાગૃતિ આવે એ અમારો મેઇન ઉદ્દેશ્ય છે. અને આપણા જે પ્રધાનમંત્રી શ્રી જે યોગનો પ્રચાર કરે છે અને આપણા સીએમ છે, આપણા અ, અહીંયાની પૂરી યોગ ટીમ જે પૂરા યોગના પ્રચાર માટે અ, મંડી રહી છે.
નમસ્કાર, મારું નામ હાર્દિકા મહેશભાઈ સોમેશ્વર છે. અ, હું શ્રી ઇંગ્લિશ મીડિયમ બીએલબીએસ સ્કૂલથી બિલોંગ કરું છું. અમારી કૃતિ નંબર ચૌદ હતી અને અમારો જે થીમ હતો એ હતો કચ્છ કી ઉડાન. અને એનામાં અમે લોકો જે આપણી ઓગણીસો ને એકોતેરનો જે ઇન્ડો પાકિસ્તાન વોર હતો, અ, એના જે વીરાંગનાઓ હતા એને પ્રસ્તુત કર્યા હતા અને એમની જે પણ અત્યાર સુધીની જે સેવાભાવી વસ્તુ રહી છે એ અમે પ્રસ્તુત કરી હતી કે કેવી રીતે એ લોકોએ વોર માં યોગદાન આપ્યું હતું, કે કેવી રીતે એ લોકોએ રનવે બનાવ્યો હતો. અને સાથે સાથે અમે તલવાર રાસ પણ કર્યું હતું કે જે આપણી કચ્છની જે મોટી મોટી કલાકારો છે, જેમ કે પાબીબેન રબારી છે કે આપણા કચ્છી કોયલ ઓળખાતા ગીતાબેન રબારી છે, એ લોકો બધાની પણ પ્રસ્તુતિ રાખી હતી કે એ લોકો પણ આપણા આજના યોદ્ધાઓ છે. ત્યારના યોદ્ધાઓ આ લોકો હતા, પણ આજના જે યોદ્ધાઓ છે એ લોકોને પણ આપણે રજૂ કર્યું હતું. આ આ જે કચ્છ કાર્નિવલ અત્યારે આટલા વર્ષો પછી ઉજવાણો છે, એનામાં હું ભાગ લઈને બહુ જ ખુશ છું. અ, બહુ જ સારું એ લોકોએ આયોજન કર્યું છે. અમારા માટે એ લોકોએ સર્ટિફિકેટ, મોમેન્ટો અને પાંચ હજાર રૂપિયા પણ અમને આપ્યા છે, તો અમે એ લોકોથી બહુ ખુશ છીએ.
गुजरात राज्य योग बोर्ड की तरफ से हूँ जिला कोऑर्डिनेटर संतराम योगाचार्य।
આ કાર્નિવલ માટે આપણે મેદસ્વીતા મુક્ત ગુજરાત, સ્વસ્થ ગુજરાત અને યોગ આસન સ્પર્ધામાં આપણા બધા સાથીઓ, બહેનો, યોગ ટ્રેનર, યોગ સાધક બધા સહભાગી બન્યા છે અને ગુજરાતને સ્વસ્થ બનાવવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ પ્રયત્નશીલ છે. અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યશસ્વી ચેરમેન શ્રી શીશપાલ સર અને આજે ભુજના બાર વર્ષ પછી આ કાર્નિવલ ફરી શરૂ થયું છે અને અષાઢી બીજની મારા ટીમ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ સાધક, યોગ કોચ, યોગ coordinator, zone coordinator, state coordinator અને સમસ્ત ગુજરાતી ભાઈઓ બહેનોને, યોગીઓને હું નમન કરું છું, વંદન કરું છું. આપને અષાઢી બીજની ખૂબ ખૂબ અભિનંદન.
સૌપ્રથમ તો આપના માધ્યમ દ્વારા એ કહીશ કે રાજાશાહી હતી ત્યારથી અને લોકશાહીમાં પણ આજે પણ કચ્છ માટે જે અષાઢી બીજનું મહત્વ છે એ કાયમ રહેલું છે. અને ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબ જે આપણા સવાય કચ્છી છે, જેમણે કાર્નિવલની શરૂઆત ભુજમાં કરી હતી અને આજે પાછી આટલા વર્ષ પછી જો સાંસદ કાર્નિવલનો જે ઉત્સવ થઈ રહ્યો છે, ખરેખર કચ્છના લોકો માટે સૌભાગ્યનું છે અને આપણે ખરેખર ધન્યતા અનુભવવી જોઈએ. આ આપણો આજે આપણો મોટો દિવસ છે કચ્છ લોકો માટે અને આ પરંપરા જો આપણે કાયમ નિભાવશું તો એનો આનંદ અનેરો છે.